EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગ્રામ પંચાયત થાળના ઉમેદવાર દિપીકાબેન રાજેશભાઈ ડામોરની આજની ભવ્યાતિભવ્ય રેલીનું આયોજન જોવા મળ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગ્રામ પંચાયત થાળાના ઉમેદવાર દિપીકાબેન રાજેશભાઈ ડામોરની તારીખ 20/6/2025ના રોજ થાળા ગ્રામ પંચાયતના વિસ્તારમાં ફળીએ ફળીએ ડીજેના તાલે રેલી કાઢી હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા અને રેલી જોતા દિપીકાબેન રાજેશભાઈ ડામોરની જીત નિશ્ચિત કરી દીધી હતી. મતદારોએ રેલી આખા ગામમાં ફરી હતી અને ગામના ફળીએ ફળીએથી લોકો જોડાયા હતા. રેલીનો માહોલ જોતા છેલ્લી ઘડીએ દિપીકાબેન રાજેશભાઈ ડામોરની જીત નિશ્ચિતપણે હોવાનું મતદારોના મુખેથી સાંભળવા મળ્યું હતું. આજે 5 વાગ્યાથી ચૂંટણી પ્રચારના પડઘમ શાંત પડી ગયા છે, ત્યારે આજથી થાળા ગ્રામ પંચાયતના વિસ્તારની રેલીએ છેલ્લી ઘડીએ દિપીકાબેન રાજેશભાઈ ડામોરનો જીતનો રંગ લાવી દીધો હતો અને લોકોમાં ગણગણાટ જોવા મળ્યો હતો કે દિપીકાબેન રાજેશભાઈ ડામોરની જીત મતદારોને રીઝવવા નક્કી કર્યું હતું, એવો ગણગણાટ લોકોના મુખે જોવા મળ્યો હતો. સામે પક્ષના છક્કા છૂટી ગયા હતા. આમ આજના વાતાવરણ જોતા દિપીકાબેન રાજેશભાઈ ડામોરના કાચના ગ્લાસ ઉપર બટન દબાવી અને જંગી મતોથી જીત નિશ્ચિત મનાઈ રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.